હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર છ, મારી ફરજ મારું કર્તવ્ય. આ પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમારે તમારા શિક્ષકશ્રી પાસેથી માહિતી મેળવી અને જવાબ લખવાના છે. તમારી જાતે વિચારી અને જવાબ લખવાના છે. તો ચાલો શીખીએ ધોરણ છની પ્રવૃત્તિ નંબર છ, મારી ફરજ મારું કર્તવ્ય. સૌપ્રથમ તમારા ઘરમાં તમે રહો છો અને શાળામાં અભ્યાસ કરો છો, સાથે સાથે તમારા ગામ કે વિસ્તારમાં પણ હરતા ફરતા હશો. આ બધી જગ્યાએ રહેવાના કેટલાક સામાન્ય નિયમો હોય છે અને આ નિયમોનું પાલન કરવું એ દરેકની ફરજ છે. ઘરનો સામાન્ય નિયમ: જમતા પહેલાં હાથ ધોવાનો, શાળામાં પ્રાર્થના પહેલાં પહોંચી જવાનો, ગામમાં સ્વચ્છતા જાળવવાનો, ગમે ત્યાં થૂકવાની મનાઈ, વધુ સ્પીડમાં ગાડી ન ચલાવવાની, આવા અનેક સાર્વત્રિક નિયમો છે. કેટલાક સ્વૈચ્છિક તો કેટલાક ફરજિયાત નિયમો હોય છે. અહીં તમારે આવા સ્વૈચ્છિક કે ફરજિયાતપણે નિભાવવાના નિયમોની યાદી બનાવવાની છે. આ નિયમો કઈ જગ્યાએ લાગુ પડે, તેમાં કોણે શું કરવું જોઈએ અને તમે આ નિયમ નિભાવો છો ખરા, તેની માહિતી આપવાની છે. ભેગી થયેલી માહિતી તમારા મિત્રો સમક્ષ વર્ગમાં રજૂ કરી બધા મિત્રો આવા નિયમો પાળે તેવું નક્કી કરવાનું છે. તો અહીંયા છે, સૌપ્રથમ જોઈએ તો તમારા ઘરમાં પાળવાના નિયમો અહીંયા લખવાના છે. તો લખી શકાય, વડીલોની આજ્ઞાનું પાલન કરવું જોઈએ, સ્વચ્છતા રાખવી જોઈએ, ઝઘડો કરવો નહીં, રોજ સાથે બેસીને જ જમવું જોઈએ, સવારે વહેલા ઉઠવું જોઈએ, સમયસર ઘરે આવવું જોઈએ, જમતા પહેલાં હાથ ધોવા જોઈએ. આ રીતે તમે આવા નિયમો ઘરે પાળશો. શાળા પર સમયસર પહોંચવું જોઈએ, મોડી રાત સુધી મોબાઈલ ન જોવો જોઈએ, મોટાઓ સાથે સારી રીતે વ્યવહાર કરવો જોઈએ, રોજ કસરત કરવી જોઈએ, વ્યસન કરવું નહીં, થાળીમાં એઠું મૂકવું નહીં. હું આ દરેક નિયમોનું પાલન કરું છું. તમે તમારી ઘરે કયા કયા નિયમોનું પાલન કરો છો તે તમારે અહીંયા લખવાનું છે. ત્યાર પછી તમારી શાળામાં પાળવાના નિયમો લખવાના છે. શાળામાં સમયસર શાળાએ આવવું અને ફરજિયાત યુનિફોર્મ પહેરવો, ગૃહકાર્ય દરરોજ કરીને જ આવવું, ગમે ત્યાં કચરો ફેંકવો નહીં અને ધક્કામુક્કી કરવી નહીં, ફૂલ છોડ તોડવા નહીં, છોકરીઓ ફરજિયાત બે ચોટલા લઈને આવવું. આવી રીતે તમારી શાળામાં કયા કયા નિયમો છે અને તમે કયા કયા નિયમો પાળો છો તે અહીંયા લખવાનું છે. ત્યાર પછી દવાખાનામાં પાળવાના નિયમો જોઈએ તો શાંતિ જાળવવી, મોબાઈલ સાયલન્ટ રાખવો, ધૂમ્રપાન કરવું નહીં, માસ્ક પહેરવું, ગમે ત્યાં થૂકવું નહીં. આવા બધા નિયમો દવાખાનામાં હોય છે. તમારા ગામ, શહેર અથવા વિસ્તારમાં પાળવાના નિયમો જોઈએ તો ગામમાં સ્વચ્છતા જાળવવી, ગમે ત્યાં થૂકવું નહીં, ગાડી વધુ સ્પીડમાં ચલાવવી નહીં, જાહેર સ્થળોને નુકસાન કરવું નહીં, ટ્રાફિકના નિયમોનું પાલન કરવું. આ રીતે તમે તમારા ગામમાં પાળવામાં આવતા નિયમો વિશે અહીંયા લખશો. ત્યાર પછી ધાર્મિક સ્થળોએ પાળવાના નિયમો જોઈએ તો ગમે ત્યાં થૂકવું નહીં, સ્વચ્છતા જાળવવી, ટૂંકા કપડાં પહેરીને મંદિરમાં પ્રવેશવું નહીં, ફોટા પાડવા નહીં, પ્રસાદનો બગાડ કરવો નહીં, ફૂલ છોડ તોડવા નહીં. આવા બધા નિયમો જાહેર સ્થળોએ હોય છે. આ સિવાય અન્ય સ્થળોએ પાળવાના નિયમો વિશે પણ તમારે અહીંયા લખવાનું છે. અહીં આપણી પ્રવૃત્તિ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ છના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, એજ્યુકટેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.